વાહ, શું બાકી એક્ટિવા ચલાવે આરતી.
હું હાલ છે?
નહીં જોઈ.
પકડજો એ જ.
જય માતાજી મિત્રો, ગુડ આફ્ટરનૂન સૌને. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગની શરૂઆત કરીએ તો ગુડ આફ્ટરનૂન. હા, તો ગુડ આફ્ટરનૂન બોલો. એ અરે, આ રીતે ના બોલાય. ત્યાં બીમાર પડી પાછી. ઓ ડગલા, ગુડ આફ્ટરનૂન ડિમ્પલ. અને વીરુ સ્કૂલે. દાળ તપ્પા મેલી છે, પણ બાર વાતાવરણ તો જુઓ કેવું વાતાવરણ એવું હોય તે કશું તપશે નહીં, કાંઈ નહીં. વરસાદ આવે એવું વાતાવરણ કર્યું. હર હર ભોલે, હર હર ભોલે આરતી.
હર બોલ્યો.
હા, હર હર ભોલે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે શ્રાવણ મહિનાનો સોમવાર હોય તો સૌને હર હર મહાદેવ. ભોળિયાનાથનો છેલ્લો દિવસ શ્રાવણ મહિનાનો. અને આજે બોરિયાઈ પણ મસિયા મહાદેવનો મેળો હોય અને અમે જો જવાનું નક્કી કરીએ તો જઈએ ખરા. નક્કી કરીએ પછી જો જવાય તો જઈશું. અને જો અહીંયા ગાર્ડનમાં પપ્પાએ સારો એવો ગોદ કરી દીધો છે, ડેટો વાયો છે. કાલે દવા આપી હતી પપ્પા, આજે ગોદ કરી દીધો મેં. અને તાજા તાજા જુઓ ફૂલો કેવા આવે છે ગુલાબના. આહા, અને વાતાવરણમાં પણ આજે ખુશનુમા છે, ગમી જાય આપણને એકદમ. બોલો પપ્પા, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર.
બસ જય હો મહાદેવ હર મહાદેવ હર.
તમે બે તો પાછા મહાદેવના પરમ ભક્ત કહેવાય, શિવ શક્તિ રોજ જોવા.
મહાદેવ મહાદેવ હર.
ના ના, પાછો આજે વરસાદ.
ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાનતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમઃ. ઓમ ભૂ ભુવઃ સ્વઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ.
એ વિડીયો માં એટલે ઉઈ ગયું. જો બાર વરસાદે ચાલુ હોય મિત્રો, બારિશ કા આગમન હુઆ હૈ, તેજ બારિશ. જોઈ લો.
કઈનોય ગાસ તો વરસાદ આવી ગયો ફાઇનલ. એ અરે ગેટ કને ખોલ્યો બાર? ગેટ ખુલ્લો રાખ્યો, પપ્પા ભૂલી ગયા. અલે આ કૂતરા ભાઈ અંદર આવી ગયા. અરે રે બોલો, એટલે મજા કરી અમને. હો રીમ ઝીમ ગિરે સાવન ઉલઝ રહે. કૂતરું અંદર આવી ગયું તું, કોઈ બે તું એ વધ્યો. હરિદ્વારથી આયા પછી આ પહેલી વાર વરસાદ જોવા મળ્યો મહેસાણામાં, આટલો ફૂલ. જો કે પડી ગયો તો લાઈવ વરસાદ જોવાનો અનોખો નજારો આજે મળે. એકી ફેરા વાતાવરણ પલટી કાઢ્યું મિત્રો. વિચાર્યું નતું કે વરસાદ આવશે, અને એમાંય પાછું શ્રાવણ મહિનાનો સોમવાર હોય, એ મારા ભોળાનાથનો વાર હોય અને વરસાદ આવ્યો. બાપો બાપો. મિત્રો, ખાડા પૂરવાની કામગીરી ચાલુ છે.
બે બમ્પ હતા, બે બમ્પ ઉપર ખાડો પૂરાઈ ગયો છે. અહીંયા બાકી હતું થોડું. માલ અમે વધ્યો છે એટલે વરસાદ ચાલુ, વરસાદમાં કામગીરી ચાલુ હતી. જય માતાજી મિત્રો, 5:30 વાગ્યા અને શાકભાજી લેવા જઈએ છીએ અમે.
હેડો હું ચલાવી માં.
સાચું, આજે તો એક્ટિવા આરતી ચલાવશે. ચલાવવું ને? ના, તું આવવાનું ચોક પાળું તું,
ઓમ જવું, ઓમ જવું.
તું પાળું ચોક.
ના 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 હું કરો, ના હું કરો તે બહુ કયો હો લાગતે, પણ સીટ તો જુઓ.
ના, હું ચલાવ. ના, રહેવા દે, મને પાછળ નહીં મજા આવે. ના, રહેવા દે ને, પણ મને બીક લાગે, રહેવા દે, પડી જવાય લે, રહેવા દે, પડી જાય એમ પાછળ.
ના
ઓહો ઓહો, લેડા તા. વાહ, શું બાકી એક્ટિવા ચલાવે આરતી, પાળતી ના હો.
મોબાઈલ આગો લો માં જોડી તો લાવો. અરે શું કર્યું હોય તો બધું જો એ નહીં પણ બધું પૂરી લાગે બધું.
બમ જા દે, બધું જા દે, કશું નહીં થાય. હમણાં જ કર્યું કમ્પ્લીટ.
હા, એટલે જ કહું.
પડે તો પડ્યા, પડે તો ફરી દઈને ઊભા થઈ જઈશું.
હા, તો કહેવાના આવા કરો
પડ્યા કપડો ખર્ચે ના, સારો રસ્તો આવે.
પણ આ એને પેલા રસ્તા જવું હારે શું હારું નહીં એવું હોય તો હારું
વાહ, શું તારું ડ્રાઇવિંગ. હા, ખાડે ખાડા થઈ ગયા. શું બાકી રોડ, ડિસ્કો રોડ.
બહુ પેલું
પેલી કોમેન્ટ હતી ને, કાળો આર્યો, કાળો ભરાઈ ગયો જો અમારે.
પાણી જાય એટલે કાળો
પાણીનો આવરો હોય બાજુ હતા. એ મોસમ કા જાદુ હે મિત. હા હા હા, મહેસાણા આવી ગયા. બાકી ચલાવે ગાડી યાર.
બસ કઈ
હું લીધું? ભેડા. પેલા ભેડા લીધા. બપૈયું લેવાનું છે એટલે જો બહુ મોડું કરી દીધું આરતી. હવે એને ચલાવવા આલવું પડશે એક્ટિવા. બરાબર ચલાવ્યું એક્ટિવા, બૂમ પડાવી દીધી તમે.
એ નહીં અસ્કરે એક વખત તો એવું કર્યું જ તું મને ભૂઈ પાડે એવું.
લઈ લો એના બધું. વળતા તો મારે જ ચલાવવું પડે, અહીં ચોક પડી જવું તો
હાલ ભાઈ હું ના કાઈ થઉં ના હું કરવા આવું છું બોલવાના આવતું તું છે સરસ ચલાવી તો એ કે મી.
ના હું કાંક આવી થઈ પણ.
હેડ.
આ વચ્ચો વચ બી કોને કહે.
હું લઈ લઉં, લેડો. દરવાજો ખોલજે.
અંદર મેલું.
તો શાકભાજી લેવા મારા પરમ મિત્ર જુઓ.
ગયા છે અમિતના પરમ મિત્ર.
આવો, લ્યો લ્યો, બેસી જાઓ મારા હાથમાં આવી જાઓ.
હું હાલ છે?
ભાઈ આવી જાઓ. વાતો નહીં જોયું.
પકડજો એ જોજે જો.
આ છે અમારો મિત્ર પરમ. એના માટે હું લેતો આવું, રોટલો લેતો આવું. ચાલ આવું.
એ જો અલ્યા અમિત, બધો સફરજન પડ્યો ભૂઈ. અલે નંખો.
નજીક આવજો.
ચેલું વજન લઈને ફરો આય નહીં તા મોરે. જો તો ખરી ને પેછો તો જોયા.
પેલો પેસો ભેનો થયો ને એટલે ભેનો થયો ને બાપડા.
આ હા હા, બીવાય છે ગોડું.
ઊભા થયો એટલે બીવાય, હમણાં બીવાય. બસ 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 બસ
ના બોલો, ના બોલો.
બસ, હજુ એક મોર બાકી આવવાનો. એક આવી ગયો, હજુ એક બાકી, એ પપ્પા ખવડાવશે.
પેલો ગુલાબ જો મસ્ત આવ્યો જો. હા,
ક્યાં છે
પેલો ગુલાબ.
ગુલાબ ને? ફાઇનલી શાકભાજી બધું લેવાઈ ગયું છે. અને આજે અમારા સબસ્ક્રાઈબર, શું હતું નામ એમનું?
મીનાબેન,
આવ્યું આરતી આજે?
મીનાબેન.
મીનાબેન હતા.
તેઓ રેગ્યુલર અમારા વિડીયો જોવે છે.
હા, મીનાબેન હતા. અવસરની સામે શાકભાજી લેતા હતા, ફ્રૂટ લેતા હતા, ત્યાં સામે આવ્યા હતા, અમને મળ્યા. એમનો ખૂબ ખૂબ આભાર.
અમારો બ્લોગ જોવા બદલ.
આથી મોર ફરતી આયા કરો.
પી ગાય પેલું ખાવા આવી હતી ખબર?
શાકભાજી ધોવી પડે હો.
એને તાણ ગાય ચું શિમલા મરચું ખાઈ નાખી હતી એવું પછી જીભ બી બળી જઈ. તારે સફરજન સફર નાખવા.
50ની 500 ચોળી.
500. જો સાબડો લાવવો પડશે બધું અમે.
ઓય આદુ. જય માતાજી. હાલો લેસન કરવા બેઠો છે અને વીરુ જુઓ જમવા બેસી ગયો છે. હાય વીરુ,
મારું મોબાઈલ.
આનું શાક હવે
કોબી,
કોબીનું શાક બનાવ્યું છે સિમ્પલ એ કોબીજ.
કોબીજનું શાક.
હા, ત્યાં અહીંયા જમવા બેઠી છે. મમ્મીને આજે છેલ્લો દિવસ જમવામાં, પછી કાલથી ચાલુ રેગ્યુલર અમારી સાથે જમવામાં, બરાબર ને? શ્રાવણ મહિનો પૂરો આજે. મમ્મી ચોકડ જતા તમે? હા, દુધેશ્વર આપણા ગામમાં મહાદેવ ગમે તો જવો બધા એક જ છે નહીં?
બુધેશ્વર મહાદેવ.
તમને જ જોર આવો, તમને જબે જોર આવો.
મને જબર જોરા આવે.
હા,
મત્સ્ય મહાદેવ, મત્સ્ય મહાદેવ કહેવાય
એ મોટે મહાદેવ જુદા, નીલકંઠ મહાદેવ જુદા.
બોરિયાઈ. પણ અમે ગઈ સાલ ગયા હતા એટલે આ વખત હું ના ગયો.
તે ગઈ સાલ એટલે આ બધા વખત વરસ જુદો હોય.
હવે જઈશું આપણે કોક દિવસ, પણ આજ મેળો હતો એટલે નહીં જવાનું.
પડાઈને થોડું
જય માતાજી મિત્રો. જમવામાં કોબીનું શાક આરતી બનાવી છે. ઓકે, કોબીનું શાક અને રોટલી. મજા આવી નહીં આજ શાકભાજી લેવા?
મજા આવે.
એક્ટિવા જબર ચલાવી તમે. અને ડિમ્પલને આજે સોમવાર છે, હળદરવાળું દૂધ સ્પેશિયલ. શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર.
દૂધ આલુ તા
દૂધ આલ દે મને. હા, તો રાતે દૂધ બંધ કરી દેવું પણ થતું નહીં.
બંધ કરવું દૂધ,
રહ્યા દે, નહીં પીવું, શરદી થઈ જાય. સાચું.
ખીચડી દૂધ ખો લો. મને અંદર ફ્રીજમાં મસ્ત ઠંડી ઠંડી.
ભગુભાઈને તાવની અસર લાગે હે ને?
શરદી થઈ.
શરદી
રજા પડે.
ઠંડા પાણી નાયાની અસર હવે થઈ બગા નહીં, અઠવાડિયા પછી. વોકિંગ ટાઈમ ચાલુ વરસાદમાં. ઓ હેલો ભાઈ, એકલા એકલા
તમે આયા ના, અમે બોલાય, તમે ના આયા. તમે તમારા વિજ્ઞાન મેળાનું લખવાનું જો બાજુ બીજી
એવું? વીજળી તો થાય જ છે ને.
બધાથી આ બાજુ થાય, બધાથી.
વરસાદ આવશે, ફાઇનલી આએગા. મસ્ત ઝાપટું પડી ગયું.
મહેસાણા વધારે તો જોયું તો આપણે જતો
હમ.
એક માર્ક કર્યું આપણે ફરીને આવ્યા પછી હવે મોદા પડે ને એ અસર થાય નહીં આપણે બધા.
આ તો મને તો નહીં થતું.
નહીં થતું, મને નહીં થતું.
મને તો અસર થાય, તમે બોલો નહીં મને વધારે અસર થાય.
શરદી શરદી ભગવાન લાગે.
ના ના, બધો બધો કોઈ કે આરતીબેન કેમ હસતા નથી, તો તમને આજ જણાવી દઉં.
પ્રયાગભાઈ થોડા આમ શરદી થઈ એવું લાગે.
આજ જણાવવું જ છે મારે કે આરતીબેન કેમ હસતા નહીં.
કેમ હસતા નહીં કહેજો.
અમિતનો જો છોકરો બીમાર પડે ને તો અમિતને દવાખાને લઈ જતો જોર આવે, એટલે પછી હું કાંઈ થઉં.
જો નહીં આવતું મને, પણ હું અને સ્કૂલેથી કંટાળીને આવ્યો હોય એટલે એ મને થોડું આમ અજુગતું લાગે.
એટલે હું અમે
તરત તરત કોક કે હાલ હાલ દવાખાને લઈ જાઓ, એટલે મને પેલી એવું થાય. બાકી દવા તો લાવી દીધી.
અમારે ઝઘડવું હાલ, અત્યારમાં ઝઘડવું નહીં, બસ મારે ઝઘડવું.
ઓકે,
તમે તમારું જ કહી દીધું.
બસ પતી જઈ વાત. જય માતાજી.
જય માતાજી. આવું
પોણી જો કેટલું બધું ભર્યું હતું, જો પડી જાય. કેવું આવે
ગાજા બાજુ.
ઉડતા? ના ના, ઓલે ગાજર પાછળ વરસાદ ઉગમણો આવે, ઉગમણો વરસાદ આવે ને તો બહુ આવે વરસાદ. બધા એવું કહે ઉગમણો વરસાદ આવે ને અને ઈશાન ખૂણાથી અંબાજી બાજુથી આવે ને એટલે બહુ આવે વરસાદ. બરાબર ને?
ચાલો જય અંબે, જય અંબે.
હા, 14 તારીખથી ચાલુ થાય. 14 કે 15?
બારે બાર બાર.
હા, 12 તારીખથી ચાલુ થશે મેળો, ભાદરવી પૂનમનો મેળો. જોઈશું, અંબાજી જવાય તો જઈશું, ચાલતા તો જવાય તો જો રજાઓ મેળાવ ચાલતા જઈએ, નહીં તો પછી ગાડીમાં તો જઈશું જોવા કેમ્પ
જઈશું નહીં, હું જય.
જવાનું. એ હાર હું જાય, મજા આવે પણ કેમ્પમાં. હા હા, બસ મિત્રો, હવે આજનો વિડીયો ગમ્યો હોય તો
કેમ બાપા ખાસ કોરોના આવ્યો તારનો તો કેમ્પ જોવા જ નહીં જતો, ખબર?
એવું હાથ દુખ્યો.
તો એના પહેલો જતો તો બહુ.
ઓકે, બસ હવે અહીંયા વિડીયો એન્ડિંગ કરી છે. આજનો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. જય માતાજી. બસ આવો ને આવો સપોર્ટ આપતા રહેજો અને નવો જ વિડીયો જોતા હોય તો જય માતાજી સબસ્ક્રાઈબ કરજો, તેથી નવા વિડીયો મળે. જય માતાજી, ગુડ નાઇટ.
આ મસ્ત.
બોલો આરતી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
એનું બાકી રહી ગયું, ફરથી ગુડ નાઇટ.
એમ નહીં તો.